નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ, જેમાં ટોપિક નંબર 8 એટલે બાદબાકીની ચર્ચા કરીએ છીએ. જેમાં આપણે આગળ સાદી બાદબાકી, એના પછી દસકાવાળી બાદબાકી, હવે આગળ આપણે પોઈન્ટવાળી બાદબાકીની ચર્ચા કરીશું. જો આગળના ભાગમાં તમે સાદી બાદબાકી અને દસકાવાળી બાદબાકીનો અભ્યાસ કર્યો ન હોય તો પહેલાં એનો અભ્યાસ કરજો અને પછી આજના વિડીયોનો અભ્યાસ કરજો. અને આગળના ભાગમાં આપણે કોઈ સંખ્યામાં જો વચ્ચે 0 આપેલા હોય તો એનો દસકો કઈ રીતના લેવો એ પણ વિડીયો એક બનાવી અને મૂકેલો છે, તો એ જોઈ લેવો અને પછી આ પોઈન્ટવાળી બાદબાકીનો અભ્યાસ કરવો. તો ચલો જોઈએ આગળ પોઈન્ટવાળી બાદબાકી. અહીંયા આગળ 1 અને 2 એ સાદી બાદબાકી આપેલી છે, તો અહીંયા આગળ આપણે સાદી બાદબાકીનું રિવિઝન કરીશું. અહીંયા આગળ એ દસકાવાળી બાદબાકી આપેલી છે, તો એનું રિવિઝન કરી અને પછી આપણે પોઈન્ટવાળી બાદબાકીની શરૂઆત કરીએ. તો ચલો અહીંયા આગળ 3678 માઇનસ 321, અહીંયા આગળ 3 અંક આપેલા છે, તો અંક ગોઠવવાના કઈ રીતના? તો એકમના અંક નીચે એકમનો અંક મૂકવો. અહીંયા આગળ એકમનો અંક 8, અહીંયા આગળ એકમનો અંક 1, તો અહીંયા આગળ આવશે 1, પછી 2, પછી 3. આ રીતના બાદબાકી ગોઠવવાની. કઈ રીતના? એકમના અંક નીચે એકમનો અંક મૂકવો. હવે 8 એમાંથી 1 જાય એટલે આવશે 7, 7માંથી 2 જાય એટલે 5, 6માંથી 3 એટલે 3, અહીં કંઈ ના હોય તો ઉપરથી 3 એમના એમ આવશે નીચે. તો આપણો જવાબ બનશે 3357. તારો મિલાવવા માટે શું કરવાનું? આ નીચેની રકમ અને આ નીચે બંનેનો સરવાળો, એટલે 7 વત્તા 1 8, 5 વત્તા 2 7, 3 વત્તા 3 6 અને આ 3 એમના એમ. તો જવાબ કયો સાચો. ચલો હવે જોઈએ દસકાવાળી બાદબાકી. અહીંયા આગળ 0 વાળી સંખ્યા આપેલી છે 3000 ઓછા 1685, આની આપણે કરીશું બાદબાકી. હવે અહીંયા આગળ એ એકમના અંક નીચે એકમનો અંક આપેલો છે, એટલે 0માંથી 5 બાદ કરવાના છે. કંઈ હોય જ ના અને 5 રૂપિયા આપવાના થાય તો આપી શકાય? ન આપી શકાય. એ રીતના 0 હોય તો 5 રૂપિયા કઈ રીતના આપી શકાય? તો 0માંથી 5 બાદ થશે ને, એટલે લઈશું દસકો. દસકો લેવા શું કરવાનું? જે 0 ઉપરથી શરૂઆત કરીએ એના ઉપર મૂકવાના 10. હવે વચ્ચે જે 0 આવશે એના ઉપર મૂકીશું 9 અને આગળની સંખ્યા ઉપર એક ઓછું થાય એટલે 3 ઉપર આવશે 2. જો આ વિડીયોમાં ખબર ના પડે, એટલે કે આ 0વાળી બાદબાકી કઈ રીતના કરવાની એ ખબર ના પડે, તો આની આગળના ભાગમાં એ બધી જ સંખ્યાઓ 0વાળી લઈ અને એની બાદબાકી કઈ રીતના કરી એ સમજાવેલું છે. તો આની નીચે એની લિંક આપેલી છે, તો પહેલાં એ વિડીયો જોઈ લેવો અને પછી આ વિડીયો જોવો. ચલો 10માંથી 5 જશે એટલે 5, 9માંથી 8 એટલે 1, અહીંયા આગળ 9માંથી 3 6 એટલે 3, 2માંથી 1 જાય એટલે આવશે 1. તો જવાબ કેટલો બનશે? 1315. તારો મિલાવવા માટે શું કરીશું? આ બંનેનો સરવાળો 5 વત્તા 5 એટલે 10ની 0 વધી આવશે 1, 8 9 10ની 0 આવશે, વધી આવશે 1, 6 અને 3 9 ને 1 10ની 0 વધી આવશે 1, 1 2 3. તો કમ્પ્લીટ આ બંનેનો સરવાળો કરીશું એટલે 3000 જવાબ આવશે, એટલે આપણી બાદબાકી સાચી. ચલો હવે દાખલા નંબર 3. દાખલા નંબર 3માં એ પોઈન્ટની શરૂઆત થશે. અહીંયા આગળ જુઓ, 8.5 ઓછા 2.1. તો હવે આ પોઈન્ટ એ શું કરવાનું? પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીશું. આગળ આપણે સરવાળાની ચર્ચા કરી, એમાં પોઈન્ટવાળા દાખલા આપણે જોયા. તો શું કર્યું? એમાં પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો. તો આમાં પણ એ રીતના આ પોઈન્ટ જે આપેલો છે એની નીચે આ સંખ્યાનો પોઈન્ટ મૂકીશું. આગળ 2 હોય તો 2, પાછળ 1 હોય તો 1. આ રીતના સંખ્યા ગોઠવવાની. હવે સરવાળામાં આપણે ઉમેરતા હતા, આમાં કરીશું બાદ, એટલે 5માંથી 1 જશે એટલે આવશે 4. આગળ 8માંથી 2 જાય એટલે આવશે 6. હવે શું કરવાનું? પોઈન્ટની લાઇનમાં નીચે પોઈન્ટ મૂકીશું, તો આ પોઈન્ટની લાઇન અહીં આગળ આવશે પોઈન્ટ. તો આપણો જવાબ કેટલો બનશે? 6.4. ધ્યાન શું રાખવાનું? ખાલી પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવો જોઈએ. તો આપણો જવાબ કયો? 6.4. ચલો આગળ 19.3 ઓછા, બીજું કામ શું કરવાનું? પોઈન્ટ નીચે પોઈન્ટ. તો આ પોઈન્ટને હું અહીં આગળ મૂકીશ. આગળ પોઈન્ટને અડીને આગળ 3 હોય તો અહીં આગળ 3 મૂકીશું. પછી એને પહેલાં અંક નીચે મૂકવા ના જવાનું, પોઈન્ટની નજીકની સંખ્યા હોય તો પોઈન્ટની નજીક મૂકવી. એ રીતના પાછળ પણ 5, તો અહીં આગળ 5. આ રીતના પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકીને હવે શું કરવાનું? બાદબાકી. આ 3માંથી 5 જશે નહીં, એટલે શું કરવાનું? દસકો લઈશું. તો દસકો લઈએ, 10 ઉમેરાય એટલે 3 ઉપર થશે 13, બરાબર? અહીંયા આગળ 3 હતા અને 10 ઉમેરાશે એટલે 13, તો ઉપર 13, બાજુમાંથી એક ઓછો થાય એટલે 9 ઉપર થશે 8. 13માંથી 5 જોઈએ એટલે 8. અહીંયા આગળ પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ. પછી આગળ 8માંથી 3 જાય એટલે 5, 8માંથી 3 બાદ થશે એટલે આવશે 5, અને આગળથી એક નીચે એમના એમ આવશે એટલે જવાબ શું આવશે? 15.8 એ આપણો જવાબ બનશે. હવે આપણે સાદી રીતમાં જે રીતના તારો મિલાવતા એ જ રીતના આ પોઈન્ટવાળી સંખ્યામાં પણ આપણે તારો મિલાવી શકીએ. કઈ રીતના? તો આ બે સંખ્યા હશે એનો કરીશું સરવાળો. તો જો 8 વત્તા 5 13નો તગડો, વધી આવશે 1, 5 ને 3 8 ને 1 9, અને આગળ આવશે 1, અને પોઈન્ટની નીચે આગળ આવશે પોઈન્ટ, એટલે 19.3. તો ઉપર હતા 19.3. ધ્યાન શું રાખવાનું? પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવો આવશ્યક છે. ચલો દાખલા નંબર 5, 72.96 ઓછા 14.25. તો એ આગળ હું લખું 72.96 ઓછા પોઈન્ટની નીચે પોઈન્ટ, આગળ 14 અને પાછળ 25.
ચલો હવે કરીશું બાદબાકી. અહીંયા આગળ 6માંથી 5 જાય એટલે 1, 9માંથી 2 જાય એટલે 7. અહીંયા આગળ જુઓ, હવે 2માંથી 4 બાદ થશે નહીં તો દસકો લઈએ. દસકો લઈએ એટલે 2 ઉપર 10 ઉમેરાશે એટલે આવશે 12. 7માંથી 1 ઓછો થાય એટલે આવશે 6. હવે આ 12માંથી 8 જોઈએ, 12માંથી 4 કાઢીશું એટલે આવશે 8. 12 ઓછા 4 એટલે 8 અને આ બાજુ 6 ઓછા 1 એટલે 5. તો આપણો જવાબ કેટલો આવશે? 58.71. ખાલી પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકી અને જે રીતના આપણે સાદી રીતના બાદબાકી કરીએ છીએ એ જ રીતનો ઉપયોગ કરી બાદબાકી કરવાની. ચલો આગળ, 95.24 ઓછા અહીંયા આગળ જુઓ 3.2. પોઈન્ટ આગળ પણ એક સંખ્યા, પાછળ પણ એક સંખ્યા, તો શું કરવાનું? પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકીએ પહેલાં, આગળ એક સંખ્યા એટલે અહીં આગળ 3, પાછળ એક સંખ્યા અહીં આગળ 2, તો આ રીતના 3.2. હવે અહીં કંઈ ના હોય તો તમે 0 મૂકી શકો. નીચે 0 ના મૂકો તો ચાલશે. 4માંથી 0 જાય એટલે અહીં આગળ 4 જ આવશે. 2માંથી 2 જાય એટલે 0, અહીં આગળ આવશે પોઈન્ટ. 5માંથી 3 જાય એટલે આવશે 2 અને ઉપરથી આવશે 9. તો જવાબ કેટલો આવશે? 92.04 એ આપણો જવાબ બનશે. ચલો આગળ દાખલા નંબર 7, 100.39 માઇનસ 21.96. તો એ આગળ હું લખું 100.39 માઇનસ, એ આગળ પોઈન્ટની નીચે પોઈન્ટ, આગળ 21, પાછળ 96. ચલો હવે બાદબાકી. આ 9 ઓછા 6 એટલે 3, બાજુમાં 3માંથી 9 જશે નહીં તો દસકો લઈએ. દસકો લઈએ એટલે અહીંયા આગળ 10 ઉમેરાશે એટલે આવશે 13. 3 ઉપર કેટલા આવું? 13. હવે બાજુમાં જુઓ 0 તો એના ઉપર આવશે 9, ફરી 0 તો આવશે 9 અને અહીંયા આગળ 1 ઉપર થશે 0. જ્યાર સુધી 1થી 9 સુધીની કોઈ સંખ્યા ના આવે, વચ્ચે 0 હોય ત્યાં સુધી દસકો આગળ લઈ જાઓ. 0 ઉપર કેટલા મૂકવાના? 9 અને આગળની સંખ્યામાંથી એક બાદ કરીશું. ચલો હવે 13 ઓછા 9 એટલે આવશે 4. અહીંયા આગળ પોઈન્ટમાંથી પોઈન્ટ. હવે 9 ઓછા 1 એટલે 8, 9માંથી 2 જશે એટલે આવશે 7 અને આગળ આવશે 0. એ લખવું હોય તો લખી શકાય. તો જવાબ કેટલો બનશે? 78.43. તારો મિલાવ હોય તો આ બંને સંખ્યાઓનો સરવાળો કરી શકાય. સરવાળો કઈ રીતના કરવાનો? તો જુઓ, 6 વત્તા 3 એટલે આ 9, 9 વત્તા 4 એટલે 13નો તગડો આવશે, વધી આગળ આવશે 1, 8 9 1 10 એટલે 0, વધી આગળ આવશે 1, 7 ને 2 9 1 10ની 0, વધી 1, 1 વત્તા 0 એટલે 1. તો આ રીતના તમે સરવાળો કરી શકો અને જવાબ સાચો છે કે ખોટો એ તપાસ કરી શકાય. ચલો આગળ, 621.19 ઓછા પોઈન્ટ નીચે પોઈન્ટ, આગળ આવશે 22, પાછળ આવશે 34.
9માંથી 4 જાય એટલે આવશે 5. હવે 1માંથી 3 જશે નહીં તો 1 ઉપર આવશે 11. 1 ઉપર કેટલા આવશે? 11. બાજુમાં 1 ઉપર થશે 0. બાજુની સંખ્યામાંથી 1 ઓછો થાય અને ત્યાં 10 ઉમેરાશે. 1 ઉપર આવશે 0 અને અહીંયા આગળ 1 ઉપર આવશે 11. 11માંથી 3 જાય એટલે 8. અહીંયા આગળ પોઈન્ટની નીચે પોઈન્ટ. હવે અહીંયા આગળ 0માંથી 2 બાદ થશે નહીં તો શું કરવાનું? ફરીથી દસકો લઈશું. તો અહીંયા આગળ 0 ઉપર આવશે 10. 0 પર કેટલા આવશે? 10. આ બાજુમાં 2 ઉપર આવશે 1. 10માંથી 2 જાય એટલે આવશે 8. હવે આગળ 1માંથી 2 બાદ થશે નહીં તો ફરીથી દસકો લઈએ તો 1 ઉપર આવશે 11, 6 ઉપર આવશે 5. 11માંથી 2 જાય એટલે આવશે 9. 11માંથી 2 બાદ કરીએ તો કેટલા આવશે? 9. અને આગળ 5 એમના એમ નીચે આવશે. તો જવાબ શું આવશે? 598.85. ઉપરની સંખ્યા લખી, પછી ઉપરની સંખ્યામાં જો પોઈન્ટ હોય એ જ પોઈન્ટની નીચે બીજી સંખ્યાનો પોઈન્ટ મૂકીશું. પછી એની સંખ્યા આગળ પાછળ જે આપેલી હોય 22 અને 34 એ ગોઠવી અને એની બાદબાકી કરીશું. જો સરળતાથી એટલે સાદી રીતથી બાદબાકી ન થાય તો આગળની સંખ્યા પ્રમાણે આપણે એના ઉપર દસકો લઈ જ્યાંથી દસકો લેવાની શરૂઆત કરીએ તો 10 ઉમેરાશે, આગળની સંખ્યામાંથી 1 બાદ થશે અને દસકો લઈ અને એની સરળતાથી બાદબાકી કરી શકાય. ચલો અહીંયા આગળ ખાલી આપેલા છે 52 અને પાછળની સંખ્યા એ પોઈન્ટમાં આપેલી છે 3.29. તો આપણે શું કરીશું? ખાલી 52 આપેલા હોય તો એ આગળ પોઈન્ટ મૂકી અને પાછળ 0 0 મૂકી શકાય. આ સંખ્યા વંચાય કઈ રીતના? ખાલી 52 જ વંચાય, પણ પોઈન્ટ મૂકવું હોય તો 52.00 મૂકી શકાય. પછી ઓછા આ પોઈન્ટની નીચે પોઈન્ટ, અહીંયા આગળ 3 તો 3, પાછળ 29 તો અહીંયા આગળ આવશે 29. હવે શું કરશું? દસકો લઈશું. કેમ? 0માંથી 9 બાદ થશે નહીં તો દસકો લઈએ ત્યાં આવશે 10, બાજુમાં આવશે 9 અને અહીંયા આગળ 2ના ઉપર આવશે 1. ચલો 10માંથી 9 જશે એટલે 1, 9માંથી 2 એટલે 7. અહીંયા આગળ પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ. 1માંથી 3 બાદ થશે નહીં તો 1 ઉપર આવશે 11 અને 5 ઉપર આવશે 4. 11માંથી 3 કાઢીએ એટલે આવશે 8 અને ઉપરથી 4 એમના એમ નીચે આવશે. તો જવાબ કેટલો આવશે? 48.71 આપણો જવાબ બનશે. જો તારો મિલાવવો હોય તો સરવાળો કરીને ચેક કરી જોઈએ. તો જુઓ આ 9 વત્તા 1 એટલે 10ની 0 આવી, વધી અહીંયા આગળ આવશે 1. 7 8 9 1 વધી એટલે 10ની ફરી 0 આવશે, વધી આવશે અહીંયા આગળ 1. 8 9 10 11 1 12નો બગડો, વધી આવશે 1, 4 વત્તા 1 એટલે અહીંયા આગળ 5. તો જવાબ 48.71 આવશે. ચલો આગળ દાખલા નંબર 10, 93.56, પાછળ આપેલા છે ખાલી 28, તો 28.00 મૂકી શકાય. તો અહીં આગળ મૂકીશું પોઈન્ટ, આગળ 28 છે તો 28. જો એકલા 28 હોય તો આગળ મૂકવાના, પાછળ આવશે 0 0, તો 28.00.
અહીંયા આગળ 6માંથી 0 એટલે 6, 5માંથી 0 એટલે 5. અહીંયા આગળ પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ. હવે 3માંથી 8 જશે ને 3 ઉપર આવશે 13, અહીંયા આગળ 9 ઉપર આવશે 8. 13માંથી 8 જાય એટલે 5 આવશે અને આગળ 8માંથી 2 એટલે 6. તો આપણો જવાબ કેટલો બનશે? 65.56 આપણો જવાબ બનશે. અહીંયા આગળ આપણે પોઈન્ટ એટલે કે દશાંશવાળા દાખલાનો અભ્યાસ કર્યો. એક જ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, ઉપરની સંખ્યામાં પોઈન્ટ જો હોય પછીની સંખ્યામાં પોઈન્ટ એની નીચે જ મૂકવાનો થશે. પોઈન્ટ નીચે પોઈન્ટ આવશે એ પ્રમાણે સંખ્યા આગળ પાછળ ગોઠવી અને બાદબાકી સરળતાથી કરી શકાય. જો દસકો લેવાની જરૂર પડશે તો જો આગળથી તમે દસકો લેવાની શરૂઆત કરેલી હોય તે સંખ્યા ઉપર 10 ઉમેરીશું એટલે 15 હશે, 5 હોય તો 15 આવશે અને જો 0થી શરૂઆત કરી હોય તો 0 ઉપર આવશે 10. બાજુની સંખ્યા પર એક ઓછો થાય એટલે 5 હોય તો 4 થાય, 4 હોય તો 3 થાય. પછી દસકામાંથી નીચેની સંખ્યા બાદ ન કરી શકાય તો ફરીથી એના ઉપર દસકો લઈ શકાય. તો અહીં આગળ આપણે કેટલીક પોઈન્ટવાળી બાદબાકીની ચર્ચા કરી. વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.